વિસનગર નગરપાલિકાની બુધવારે સામાન્ય સભા મળી, જેમાં પાણી વેરો વધારવા માટેની દરખાસ્ત અંગે ચર્ચા કરી નગરજનો પાસેથી વાંધા સૂચનો મંગાવવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. જ્યારે પાલિકા સંચાલિત જેડી હાઈસ્કૂલમાં પ્રાથમિક વિભાગમાં શિક્ષકોના કરેલા પગાર વધારામાં વાલાદવાલાની નીતિ રાખવામાં આવી હોવાની વિપક્ષે આક્ષેપ કર્યો હતો. ટ્રાફિકની સમસ્યાને લઈ એક ફાયર ફાઇટર કમાણા ચોકડી મૂકવા માટે રજૂઆત થઈ હતી. પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ હતી.
આ વર્ષો જૂનું મકાન જે હવે નવું તૈયાર થઈ રહ્યું છે એની છેલ્લી જનરલ મિટિંગ સુખ શાંતિથી પૂર્ણ થઈ. જે કંઈ પણ ઠરાવ મંજૂર, ચર્ચા વિચારણા બાદ નામંજૂર, એ બધું આપને પત્રકારશ્રીઓને કોપી જોઈશે તો ઓફિસથી મળી જશે. આગામી વર્ષમાં નવા ભવનમાં જ્યારે અમે જઈશું ત્યારે જે કંઈ પણ નવા આયોજનો છે એના માટે અમે હર હંમેશ માટે અમારી ભારતીય જનતા પાર્ટી અમે તત્પર જ હોઈએ.
નવા ભવનને લઈને આપ શું કહેશો?
નવા
કચેરી અહીંયા ચાલુ રહેશે કે બંધ રહેશે?
નવું ભવન જ્યારે આપણું ચાલુ થશે એટલે આ કોટ વિસ્તારનું જે જૂનું મકાન છે એની અંદર અમુક સેવાઓ જે રોજિંદી જરૂરિયાતવાળી સેવાઓ છે એ ચાલુ રહેશે. એનું એક ટેબલ અલાયદું હશે અને એ સેવાઓ રેગ્યુલર ચાલુ રહેશે.
આપણે જે વિસનગરમાં જે આરસીસી રોડો અને જે બીજા રોડો, એમાં આપણો ગેરંટી પીરિયડ કેટલો હોય છે અને ગેરંટી પીરિયડ માનો કે છે તો આપણે એ આરસીસી યા પેલા રોડો, તો એમાં જે ગાબડા કંઈ પડે તો એમાં પૂરવા માટે આપણે કોન્ટ્રાક્ટર જોડે શું વિધિ કરીએ છીએ, નંબર એક. નંબર બે, ટૂંક સમયમાં ચોમાસું આવવાની તૈયારી છે, એટલે સમગ્ર શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી વ્યવસ્થિત શરૂ થાય અને આવનાર ચોમાસામાં આપણે સૌ આશા રાખીએ કે શહેરના ક્યાંય ચોમાસું પાણીથી પેલું હેરાન ના થાય એ જોવાની આપ બંને સાહેબો આપને હું વિનંતી કરું છું. ત્રીજો નંબર મારો એ છે કે આપણે જીડી હાઈસ્કૂલનો જે પ્રાઇમરી વિભાગમાં આપણે પ્રાઇમરી વિભાગના જે આપણા 6 કર્મચારીઓ કામ કરે છે, એ 6 કર્મચારીઓ કામ કરતા હતા તો જ્યારે સૌ પ્રથમ લઘુત્તમ વેતન પ્રમાણે દરેક કર્મચારીને આપણે 6,000 રૂપિયાના પગારથી આપણે પહેલાં 2,000, 2,500, 3,000 એવા હતા, એના લઘુત્તમ વેતનથી આપણે 6,000માં લાવ્યા હતા.
અને 48,000 રૂપિયા પર મંથલી આપણે નગરપાલિકામાંથી આપતા હતા, એમાં આપણે સુધારો કરીને 63,000 રૂપિયા આપીએ છીએ. એટલે 63,000 રૂપિયા આપણે નગરપાલિકામાંથી સુધારો કરીને આપ્યા અને એના કર્મચારીઓ માનો હતા તો એક કર્મચારીના જે સીધા 8,000 હતા એના સીધા 7,500 વધારો કર્યો અને બીજા કર્મચારીઓને 1,000 ને 1,500 વધારો કર્યો. તો આવું ભેદભાવવાળી નીતિ કેમ અને કયા કાનૂનના આધારે તમે એક જ વ્યક્તિને આટલો વધારો કર્યો અને બીજા કર્મચારીઓની અવગણના કેમ કરીએ? અને બીજું, એ જ કર્મચારીને 1થી 5માં તમે આચાર્ય તરીકેનો હવાલો આપ્યો છે, તો હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી આચાર્યના 1થી 5નો તમે પ્રાઇમરીનો હવાલો આપો અને એને બીજા ભથ્થા અને એનું જે એલાઉન્સ આપવા માટે 7 નંબરના ઠરાવથી, આ જે આગામી જે છે એમાં 7 નંબરના ઠરાવથી આપ લાયા છો, તો એને બીજા ભથ્થા આપવા, તો હંગામી કર્મચારી હોય અને એને બીજા એલાઉન્સ કે ભથ્થા આપી ના શકાય એવી મારી સમજ છે. એટલે એમાં શું કરવા માગો છો એ કહેજો, અને કેમ એવું કરવું પડ્યું કે બીજા કર્મચારીઓને આ અને એમને સ્પેશિયલ કેસમાં આવું કેમ? અને આપણી જોડે કાયમી કર્મચારી છે, માનો કે એકથી આઠમાં આપણી જોડે ઓલરેડી બારોટ, ભાઈ કોઈ બારોટ છે, એ બારોટ ઓલરેડી હાલ આચાર્ય તરીકે છે, તો પ્રાઇમરીનો આચાર્ય એક જ હોય, બેની કેમ નિમણૂક કરવી પડી? બરાબર. અને બીજું આપનું એ પણ ધ્યાન દોરવા માગું છું કે જે પાણી વેરા અંગે જે આપે મૂક્યું છે ક્લાર્કનો રિપોર્ટ, એ પણ આપ સામાન્ય સભાના વિશ્વાસમાં લઈને કે આપ શું કરવા માગો છો પાણી અંગે એ. અને બીજું આપ સાહેબને મારું સૂચન છે કે કોન્ટ્રાક્ટરોને આપણે નો ડાઉટ આપણે મુદત વધારીએ એમાં કોઈ વાંધો ન હોઈ શકે, અને વિકાસ કરવા માટે હું પણ સમજુ છું કે વિકાસ કરવા માટે ક્યાંક ને ક્યાંક ખોદકામ કરવું પડે, એની સાથે સંમત, પણ સમયસર થાય. અને આપણે શહેરના આમાં કોઈ રાજકીય કે કોઈ પક્ષાપક્ષની વાત નહીં, પણ સમયસર થાય અને શહેરની જનતા હેરાન ના થાય એ જોવા માટે આપ સાહેબને વિનંતી કરું છું. અને જે ટ્રાફિકના નિયમ માટે આપણે જે ગ્રીલ નાખી છે એ ગ્રીલ 3-4 જગ્યાએ વળી ગઈ છે અને એક્સિડન્ટ થાય એવા ચાન્સીસ છે, તો એ જે તે કોન્ટ્રાક્ટરે નોખ્યું હોય એના જોડે રહી અને એના પેલા નાઇટ વિઝન સ્ટીકર અને આ પેલું થાય એ મારી વિનંતી છે. તો આ મેં જે બતાવ્યું એના ઉપર નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ પૂરતું ધ્યાન આપી અને શહેરની જનતા હેરાન ન થાય તે જોવા આપ સાહેબને વિનંતી કરું છું.